દિલ્હીમાં બ્લાસ્ટ બાદ નર્મદા જિલ્લામાં પોલીસનું સઘન ચેકિંગ શરૂ થઈ ચૂક્યું છે. SOU ખાતે આવતા તમામ પ્રવાસીઓનું પોલીસ ચેકિંગ કરી રહી છે. કેવડિયા ખાતે ભારત પર્વની ઉજવણી ચાલી રહી છે. ભારત પર્વની ઉજવણીમાં અલગ અલગ રાજ્યોના મહેમાનો આવી રહ્યા છે, ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં ડોગ સ્ક્વોડ દ્વારા સઘન ચેકિંગ થઈ રહ્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે નવી ચેકપોસ્ટ પણ ઊભી કરાઈ. નર્મદા પોલીસ, SRP અને સીઆરપીએફના જવાનો દ્વારા સુરક્ષામાં વધારો કરાયો છે.
દિલ્હીમાં જે બ્લાસ્ટ થયો એ અનુસંધાને ગુજરાતમાં હાઈ એલર્ટ આપવામાં આવી છે. અમારા મુખ્ય પોલીસ અધિકારી ડીજી સાહેબના હુકમથી તેમજ અમારા સેનાપતિના હુકમથી અને નર્મદા જિલ્લા એસપીના હુકમથી નર્મદા જિલ્લામાં જે પ્રવાસી સ્થળ આવેલું છે SOU તેમજ સરદાર સરોવર ડેમ, એને સુરક્ષાને અનુસંધાને તમામ પ્રવાસીઓ જે અહીંયા આવે છે એમને ચેકિંગ કરી, એમને ગાડીઓ ચેક કરી અને પછી જ એમાં એન્ટ્રી આપવામાં આવે છે.